નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું દહીંવડા. તો ચાલો તેને બનાવીએ. તેના માટે મેં એક તપેલીમાં દાળ લીધી છે. આવી રીતે મેં દાળ પલાળીને રાખી છે, અડદની અને મગની. એક વાટકી અડદની લીધી હતી અને અડધી વાટકી મગની. એ પલાળેલી છે 4-5 કલાક સુધી. હવે મિક્સરમાં આપણે દળી લેશું. જુઓ છો, મિક્સરમાં દળીને આવી રીતે ચેક કરવાનું. આપણે હાવ ઝીણું દરવાનું છે, કરકરું નથી દરવાનું. હવે એક બર્તનમાં કાઢી અને આપણે તેને આવી રીતે હલાવવાનું છે. જો તમે એક આ દિશામાં ફેરવતા હોય તો એ દિશામાં, આ દિશામાં ફેરવતા હોય તો આ દિશામાં, આપણે એક જ દિશામાં ફેરવવાનું છે, તે ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે આપણે તેને 15 મિનિટ સુધી ફેટવાનું છે, જેથી તેમાં સરસ રીતે બબૂલા થઈ જાય અંદર અને આપણું બેટરમાં સરસ રીતે બની જાય. આવી રીતે 15 મિનિટ સુધીને આપણે તેને હલાવવાનું છે. બેટર આપણે છે ને એક જ દિશામાં હલાવવાનું છે, તે ખાસ ધ્યાન રાખજો. આવી રીતે આપણું બેટર મેં હલાવીને તૈયાર કર્યું છે. હવે ચેક કરવા તમને ન આવડતું હોય તો આવી રીતે પાણીનો વાટકો લઈ અને તેમાં આપણું બેટર નાખવાનું છે. જો છો, આપણું બેટર તરે છે એટલે સમજી લેવું કે આપણું બેટર તૈયાર થઈ ગયું છે દહીંવડાનું. હવે આપણે આ નોર્મલ તેલમાં ગરમ બહુ નથી કરવાનું, ધીમી આંચ જ ઉપર રાખવાનું છે અને આવી રીતે નાના નાના બોલ મૂકી દેવાના છે. જુઓ છો, અને ધીમા આંચે જ આપણે તેને પકવવાના છે, જેથી સરસ રીતે પાકી જાય. આવી રીતે ચમચો વડે આ તેલ આપણે ગરમ તેલ બધા દહીંવડા માથે નાખીશું તો આપણા દહીંવડા ફૂલી જશે. એટલે વડામાં આવી રીતે ધીમે ધીમે કરી અને તેલ આવી રીતે નાખશો ગરમ, એટલે જુઓ છો પાણીપુરી જેવા સરસ મજાના વડા આપણા ફૂલીને તૈયાર થયા છે. આને ધીમી આંચ ઉપર જ આપણે પકવવાનું છે. જો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવી રીતે આપણા વડા તૈયાર થઈ ગયા છે તળાઈને, તેનો કલર પણ બદલી ગયો છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું.
બધું તેલ આપણે એમાં નીચોડી અને આવી રીતે બહાર કાઢી લેશું. જુઓ છો, આપણા વડા બધા તૈયાર થઈ ગયા છે તળીને. હવે આપણે આ બર્તન લઈ તેમાં ઠંડુ પાણી લેવાનું છે અને આ વડા તેમાં નાખી દેવાના છે. વડાને આપણે 15 મિનિટ સુધી રાખવાના છે. હવે આ મિક્સર જારમાં આપણે દહીં ફેટી લેવાનું છે. તમને જો જાડું દહીં પસંદ હોય તો તમે વેણીથી પણ કરી શકો. હવે તેમાં સ્વાદ અનુસાર ખાંડનો પાવડર તમારે મિક્સ, જો ગેળું ખાતા હોય તો નાખી શકો, નહીંતર તમારી મરજી. હવે આપણે દહીંવડા બનાવીને બતાવીશ. આવી ડીશમાં આપણે દહીંવડાને આપણે 15 મિનિટ સુધી પલાળેલા છે. હવે તેમાં હવે ધીમા હાથે આવી રીતે પાણી નીચોડી લેવાનું છે. નોર્મલ ધીમા હાથે જ આપણે પાણી નીચોડવાનું છે, નહીંતર દહીંવડા સરખા બનશે નહીં. આવી રીતે નોર્મલ પાણી કાઢી હવે તેની માથે આપણે દહીં નાખવાનું છે. આવી રીતે દહીંથી આપણે વાટકી ભરી લેવાની છે. વાટકી ભર્યા પછી હવે તેમાં આપણે ઉપરથી થોડુંક દહીં ઘાટું નાખી અને તેમાં રજવાડી ચટણી આવે છે લાજવાબ, તે હવે આપણે ઉમેરી દઈશું એમાં સ્વાદ અનુસાર. પછી લીલી ચટણી, જો તમને લીલી ચટણી કે ન આવડતી હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી મોકલી શકો છો. હવે મસાલો હું તમને બનાવીને વિડીયો જરૂર મોકલીશ. હવે દાડમના દાણા અને થોડાક ધાણા તૈયાર છે આપણા બજાર જેવા દહીંવડા. તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો મને કમેન્ટ કરજો. Thank you.